મારો કેવો સમય હતો, કેટલે હું હતો, અત્યારે હું કેટલે પહોંચ્યો છું, પણ હજી દ્વારકા વાળા મને આશીર્વાદ જરાક આગળ લેજે મારા વાલા.
માંગે દસ આપે વીસ, જય Dwarkadhish.
વાહ, ઓહો, હમ
મરી જાય તો વાહનમાં નો બે, ના વાહનમાં નહીં, હાલીને જ જવાનું.
માનતા છે કે પછી ભાવથી?
ના, પ્રેમથી પ્રેમથી પ્રેમથી.
પ્રેમથી.
કૃષ્ણ કે અમારી સહી સલામત અમારો ભરવાડ સમાજની રાખવાની.
એને રોટલાની તાણ જ નથી.
હમ
દ્વારકા વાળો તાણ કોઈ રાખશે નહીં.
હજી
અમારે હંગાત તમારે આવવું હોય તો હેંડો.
શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કુ એક ખોદો ને સરિતા નીકળે, જનક જેવા આવીને હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. હાલ જોઈએ તમારે જો ખરી સૌરાષ્ટ્રની ભૂમિ શું છે, ખરી હાલારી ભૂમિ શું છે તે તમારે જોવું હોય તો તમારે અત્યારે નીકળવું પડે રસ્તામાં, અને જ્યાં પણ તમે રસ્તામાં નીકળશો ત્યાં તમને ચાલીને પગપાળા દ્વારકાધીશના દર્શને શ્રદ્ધાથી જતા લોકો જોવા મળી જશે અને પ્રત્યેક તેમના પગના ડગલામાં તમને દ્વારકાધીશ પ્રત્યેનો જે તેમનો પ્રેમ છે તે જોવા મળી જશે અને તેઓ રાસ રમતા રમતા કૃષ્ણને લડાવતા લડાવતા અહીંથી જતા હોય છે. તો આવો એ લોકો સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. તો શું કહેશો કે અત્યારે દ્વારકા જાવ છો, કેવું લાગે છે સૌપ્રથમ?
બસ મોજમાં મજા આવે.
આમ થાક નથી લાગતો? તમે બધા રમો છો.
મોજે મોજ.
હમ આ દાદા તમે પણ લાકડી આ લાકડી ફેરવતા હતા, થાક નથી લાગતો?
ના, અમને કાંઈ થાક લાગતો નથી.
કેવડી ઉંમર છે તમારી?
પાંસઠ વર્ષની
પાસઠ વર્ષની ઉંમર, અને છતાં અમે લાકડી ફેર આમ રમતા રમતા રાસ રમતા જાવ છો. હમ
એ પોગાડે, આપણે શું પૂગવાના છે? એ તો એ
કેવો ભાવ છે?
વાળો હાજરે હાજર બેઠો છે ભાઈ, અહીંયા થાક લાગે જ નહીં.
હમ
દ્વારકાના માર્ગે કોઈને થાક લાગતો જ નથી.
હમ
હાજર હાજર છે દ્વારકા વાળો. માંગે દસ આપે વીસ, જય Dwarkadhish.
વાહ, શું કહેશો, કેટલી શ્રદ્ધા છે દ્વારકાધીશ ઉપર?
બહુ એની વાત જ પૂછો ભાઈ, બહુ શ્રદ્ધા છે.
હમ તમે આમ વચ્ચે નહીં. શું નામ છે તમારું?
ગોવિંદભાઈ,
શું કહેશો કે કેટલા વર્ષથી તમે જાઓ છો?
પાંચ વર્ષ
પાંચ વર્ષથી. શું કહેશો કે દર વર્ષે તમે જાઓ છો, કઈ એવી કયો એવો અનુભવ છે કે તમને દર વર્ષે જવાની ઈચ્છા થાય?
બસ અનુભવ એ દ્વારકાધીશ સામે લગ્ન લાગી છે. બસ જાઓ, જય દ્વારકાધીશ.
ઓહો, શું આનંદ આવે, શું મજા છે?
આનંદ ફૂલ ફૂલ આનંદ મોજ.
થાક થાક નથી લાગતો?
નારે થાક લાગતો હશે બરાબર.
અને પાછા રમતા રમતા જાવ છો?
ગાતા ગાતા નાચતા ગાતા.
હા હા હા. ક્યારે એવું થાય કે એકાદા વાહનમાં બેસીને વહી જાય?
નહીં નહીં, મરી જાય તો વાહનમાં નો બે, ના વાહનમાં નહીં, હાલીને જ જવાનું.
ઓહો, હમ માનતા છે કે પછી ભાવથી?
ના નહીં, પ્રેમથી પ્રેમથી પ્રેમથી.
પ્રેમથી. અને આટલું બધું ચાલીને જાવ, આટલું બધું કહી શકાય કે થાકીને જાવ ને ત્યારે જયારે દ્વારકાધીશની ધજા દેખાય ત્યારે કેટલો આનંદ થાય,
તાર તો ફૂલ આનંદ
મોજે મોજ
અને જયારે દ્વારકાધીશના દર્શન થાય ત્યારે કેટલો આનંદ થાય?
આનંદ આનંદ આનંદ.
શું કહેશો કૃષ્ણ વિશે, શું કહેશો?
હે કૃષ્ણ કે અમારી સહી સલામત અમારો ભરવાડ સમાજની રાખવાની એમ ઇજ્જત આબરૂ.
હમ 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 તમે કેટલા વર્ષથી જાઓ છો?
જય દ્વારકાધીશ. એ પંદર વર્ષ અમારી ઉંમર પચાસ.
કેટલી ઉંમર છે તમારી? અને પંદર વર્ષથી સતત જાઓ છો, આમ થાક નથી લાગતો દાદા?
હા, પંદર વર્ષ. ના ના ના, કાંઈ થાક નહીં, તો કૃષ્ણની કૃપા. હા, મોજ.
હમ અને જયારે આટલું બધું ચાલીને જાવ ને પહોંચો ત્યારે કેવું લાગે? જ્યારે આને
અરે ઉજમ એટલે ઉજમ કેવો કે કૃષ્ણ હામાં વાતો કરતા હોય એવો ઉજમ આવે.
અને મંદિરમાં એ પગથિયા ચડીને જ્યારે તમે દર્શન કરવા પહોંચો છો, સામે દ્વારકાધીશ હોય છે ત્યારે કેવું લાગે છે?
અરે બહુ ઉત્તમ.
હમ સેવા વિશે શું કહેશો?
હમ જય
અત્યારે જે સેવા જોવા મળી રહી છે લોકોની,
એટલે અમારી સેવા એમ કે આ તે અમારો ભરવાડ સમાજનો પરિવાર ઉજમથી ઉત્તમથી હાલે જાય દ્વારકાના દેશમાં.
હમ અત્યારે આ રસ્તામાં સેવા મળે છે એના વિશે શું કહેશો?
જય દ્વારકા. ભગવાનનો અમને હમ શાક શાખા મળે એવું.
શું નામ છે બા?
કાળી બે
હા, કેવડી ઉંમર છે?
ઉંમર છોરી.
અને આટલી ઉંમર છે તોય હાલીને જાવ છો?
હા, દ્વારકા વાળા દિયા, દ્વારકા વાળા તૈયાર હોય તો જવાય.
ઓહો હો હો, એ થાક નથી લાગતો? એ થાક નથી લાગતો?
હા, થાક લાગે પણ આ દ્વારકા વાળા થાક નથી લગાડવા દેતા.
ઓહો, પગ દુખે છે?
હા, એટલે હા, પગ દુખે નહીં, કાંઈ ન થાય.
પગ દુખે? ઓહો,
હાલ્યા જાય, હાલ્યા જાય દ્વારકા વાળા ની મેરે.
હા હા.
હા, એટલે પંદર વર્ષથી હાલ્યા જાય છે, આજના નહીં.
અને આટલું બધું હાલીને જાવ ને જયારે દ્વારકાધીશના દર્શન થાય, મંદિરમાં તમે પગથિયા ચડીને જાવ ત્યારે કેવું લાગે?
હા હા, તારે એમ થાય કે અમે ઘરે આવી ગયા દ્વારકામાં.
હા, અને ગોમતીજીમાં નાવ ત્યારે કેવો આનંદ આવે?
હા, એવું લાગે. હા, એ એમ થાય કે આ બહુ ગમે, એમાં બધા આવે ઉભરા નાવી રૂપાળા, એમ થાય કે આઈ નાઈ રહેવું છે એવું થાય.
હમ. ઓહો, હા.
હા, તે હાલો આયા.
અને આ સેવા કેવી ચાલે છે વચ્ચે?
સેવા તો તમે જો દુનિયા
હમ હમ
પ્રસાદી લેવી છે, હાટ જ બોલાવે છે બધું.
હમ
એટલે માણસ સેવા કરે એટલે કોઈ ખાવ કોઈ ખાવ, ખાઈ ખાઈને માણસ સેવામાં તૂટી જાય છે.
હમ.
સેવા કરી શકતું નથી, ખાઈ શકતું નથી માણસ.
ઓહો, એટલું બધી સેવા છે.
હા, સેવા બહુ દુનિયા કરે છે. દ્વારકા જાપા લગી.
હમ હમ હમ
હા, કોઈને રોટલા તાણે જ નથી.
હમ.
દ્વારકા વાળો તાણે કોઈને રાખશે નહીં.
હજી કેટલા વર્ષ જવાની ઈચ્છા છે?
ઈચ્છા હજી પાંચ વર્ષની છે.
હજી પાંચ વર્ષ જવું જ છે.
હા, એવી ઈચ્છા છે, લઈ જાય તો દ્વારકા વાળો.
શું મજા છે જવામાં?
હા, જવામાં મજા કે દ્વારકા જે દી આપણને છૂટા કરે એટલે દ્વારકામાં લઈ જાય.
ઓહો,
હા, પછી આ વગડે નાખી દઈ કરતા દ્વારકામાં જઈને નહીં ગોમતી વયા જાય.
ઘણા લોકો હોય છે મંદિરમાં પહોંચે છે ત્યારે આંખો ભીની થઈ જાય છે, કે એનું શું કારણ હોય છે બા?
હા, એનું કારણ હોય કે એના એ મોકલે બધું કે આ આટલું મનખ્યો જઈને આવે છે, આટલું કરે છે, આમને કંઈક કષ્ટ હોય તો બધી ધોવાણ કરી નાખીને રૂપિયા દે એવું.
હમ હમ હમ.
હા, હવે ક્યાં લઈ બોલાવો,
તમારે ત્યાં જાવ પછી ક્યારે એવું થાય માજી, તમને કઈ થાય કે ત્યાં જાવ ત્યારે કેટલો ભાવ કેટલો ઉપજે જયારે દ્વારકાધીશ ને સામે જોવો ત્યારે?
બહુ એમ થાય કે આ અમે ઘરે જ આવી જાય એવું.
હમ
હા,
આનંદ
હમ.
દર્શન કરવા.
શું કહો છો માજી, શું કહો છો
ઓલા બેન ફાઇનલ, ઓલા બેન ફાઇનલ.
તમે? તમે કેટલા વર્ષથી જાઓ છો?
હું પાંચ વર્ષથી જઉં છું ભાઈ.
હમ હમ. પાંચ વર્ષથી જાઓ છો.
ઓલા ક્યારે
શું એવું કારણ છે પાંચ વર્ષથી તમને ત્યાં જવાની ઈચ્છા થાય છે?
અલી બોલ ને.
અને આટલું બધું ચાલીને જાઓ સામે દ્વાર મંદિરના એ પગથિયા ચડો છો અને જયારે સ્વામી દ્વારકાધીશના દર્શન થાય ત્યારે કેવું લાગે?
મોજ થાય, આ બધી બહુ મોજ થાય, દર્શન થાય એટલે બહુ ખુશ લાગે શરીરને, બધું આપણું સારું થાય, બધું સારું.
હમ હમ. થાક કેવો લાગે?
થાક લાગે નહીં, થાક ન લાગે.
એનું શું કારણ?
દ્વારકા જાવી એટલે થાક ન લાગે. અમારે હંગાત તમારે આવવું હોય તો હેંડો.
ઓહો, અમે ન ચાલી શકીએ. અને આ રમતા રમતા તમે જાઓ છો?
હા, અમે રમતા રમતા જાય, ગોપીઓ બધી રમે, રાસ રમે.
ઓ, ઈ ગોપી ભાવથી તમે રમતા હો છો રાસ.
ગોપીઓ બાથી કાનુડા હારે અમે લઈ જાવી,
ઓહો, પણ રમો તો પછી પછી તો થાક વધારે ના લાગે?
ના લાગે, શરીર છૂટું.
પડી જાય, ના લાગે, કશું ના લાગે.
ઓહો,
થાક ઉતરી જાય, મોજ આવે.
રમી એટલે થાક ઉતરી જાય.
હા, રમીએ એટલે થાક ઉતરી જાય, મોજ આવે.
ઓહો. હમ સેવા કેવી જોવા મળે છે?
બહુ સેવા હારી, અને અમે સેવા કરતા જાય લોકોની, અમારી લોકો કરે તો ભગવાન હાલે છે, એને કઈ તૂટો છે?
હમ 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 પગ પગ દુખે છે?
ના, નથી દુખતા બહુ.
નથી દુખતા. હજી કેટલા વર્ષ જવાની ઈચ્છા છે? હજી કેટલા વર્ષ જવાની ઈચ્છા છે?
હજુ તો જો દીકરા વહુ મૂકે છે કે બા મમ્મી જાઓ, તે ત્યાં લગી જવાનું, પગ ચાલે ત્યાં લગી જવાનું.
હા હા, પગ ચાલે ત્યાં લગી જવું છે.
ચાર દીકરા છે, ચાર વહુ છે, એમ કે જાઓ, ખાવા ખર્ચી હાલે, બધું હાલે.
અને આટલું ચાલી ગયા, અત્યારે આપણે થોડુંક ચાલે તો લોકોના મોઢા જે પડી જતા હોય છે, તમારા મોઢું હસતું મોઢું છે, શું કહેશો, એનું શું કારણ છે?
મારું મોઢું તો એવું હસતું છે સાહેબ.
એટલે થાક જ નથી.
ના, થાક જ નથી મને.
હમ હમ Dwarkadhish પ્રત્યે કેટલો ભાવ છે?
હે,
dwarkadhish પ્રત્યે કેટલી શ્રદ્ધા છે?
સરસ દાદ.
તો જે રીતે માજીએ વાત કરીને હજુ આટલું બધું ચાલી ગયા છે, આટલું બધું હજુ ચાલવાના છે, છતાં રાસ રમતા રમતા જાય છે અને તેમના મોઢા પર જે હરખ છે એ બતાવે છે કે થાકનું તો અહીં કોઈ નામ કે કામ નથી, અહીં તો ફક્ત દ્વારકાધીશનું નામ છે. શું નામ છે બા?
ભનુબેન એમ આવી ચોટીલાથી.
તમે ક્યાંથી આવો છો? ચોટીલાથી. આટલું બધું ચાલી ગયા પણ કોઈના મોઢા ઉપર થાક દેખાતો નથી.
થાક આવે જ નહીં, દ્વારકા વાળો આવવા દે નહીં ભાઈ.
વાહ,
એમાં તો હાલવી છે, પણ પાછળની પબ્લિક ને કે આવી છે કે હાલજો જ તે,
એટલે તમે ચાલો, કેટલાય લોકો એવા હોય કે થાકી ગયા હોય એને તમે કહો કે ચાલવાનું.
બહુ આનંદ થાય. એને કે થાક તો છે જ નહીં ભાઈ.
હા, વાહ ભાઈ વાહ.
તો હાલો એટલે હાલવાની મજા આવે ભાઈ.
હમ અને પાછા રાસ રમતા રમતા જાવ છો,
રાસ રમતા રમતા જાય. એમ આટલી ઉંમરમાં હાલી તો પાછળની પ્રજા તો હાલ જ ને ભાઈ. ગઢિયા ગઢિયા શીખવાડે તો પાછળની પ્રજાને ખબર પડે ભાઈ.
પણ એ નથી ચાલતા એટલું તમારે જેટલું. કેટલું આ જરૂરી છે શીખવાડવું, કારણ કે આપણને સેવાને એવું જોવા મળે, સેવાની ભાવના.
બહુ જરૂરી છે. હા, સેવા જોવા મળે. એમાં તો ટાંટિયા તોડવી છે, પણ લોકો તો ઘરે બેઠા સેવા કરે છે ભાઈ.
હમ કેટલા સારા લોકો છે એ પણ જોવા મળે છે.
તો કે હા, કેટલા સારા લોકો છે, કેટલા રાશિ લોકો છે, પણ એ પણ આપણને જાણવા મળે છે ભાઈ.
હમ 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 શું કહેશો, કેટલા વર્ષ જવાની ઈચ્છા છે, કેટલા વર્ષથી જાવ છો?
હા, આમાં તો હજી બહુ જવાની ઈચ્છા છે. જવા મુજબ ભગવાન આ મનખ્યાનો પવન ખારવા રાખે ત્યાં જવાની ઈચ્છા છે.
ઓહો, આટલું બધું
પછી દ્વારકા વાળો કરે તે કરું ભાઈ.
આટલું બધું ચાલીને જાવ છો અને જ્યારે ત્યાં ધ્વજાજીના દર્શન થશે, એ છપ્પન પગથિયા ચડશો અને જ્યારે દ્વારકાધીશના દર્શન થશે ત્યારે કેવું લાગશે?
આટલું બધું થશે સરસું બસ. એ તો એની આનંદ આનંદ લાગશે ભાઈ. ધરતીનું પણ સારું લાગે.
તાણા છેલ્લે એમ કે છે કે હવે ભગવાન આય લઈ લે.
હા, લઈ લે બસ.
ઓહો હો, ઘણા લોકો હોય છે આંખોમાં પાણી આવી જતા હોય છે જ્યારે દ્વારકાધીશના દર્શન કરે.
પાણી દુખિયા લોકો હોય દર્શન કરે ને પાણી આવે ભાઈ. કે મારો કેવો સમય હતો, કેટલે હું હતો, અત્યારે હું કેટલે પહોંચ્યો છું, પણ હજી દ્વારકા વાળા મને આથી બસ જરાક આગળ લેજે મારા વાલા, આવી પ્રાર્થના કરતો હોય ભાઈ.
વાહ વાહ વાહ. હમ હમ અને હરખથી પણ આંસુ આવી જતા હોય છે ઘણી વખત, કારણ કે આટલું બધું ચાલે છે.
હા, હરખ આવી, હા, ઘણા હરખ ના આવે કે મારા ઘરે કેવી પરિસ્થિતિ છે, હું કેવું મેકીને પણ તો હું આ રસ્તે હાલ્યો છું ભગવાનના કનૈયાના વાલે.
વાહ ભાઈ વાહ. હમ જય.
બોલો દ્વારકાધીશની જય.